તાપી જિલ્લા ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ દ્વારા તાપી હુંકાર કાર્યક્રમ યોજાયો. ઓગણીસો પચીસથી શરૂ થયેલ સંઘ યાત્રા આજે શતાબ્દી વર્ષથી નજીક પહોંચી ગઈ છે. વ્યક્તિ નિર્માણ કરીને રાષ્ટ્રીય નિર્માણ માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સતત પ્રયત્નશીલ રહ્યું છે. વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના શુભ સંકલ્પ સાથે લક્ષ્ય સિદ્ધ કરવા તથા કાર્યોનો અવિરત વિસ્તાર થાય તે ઉદ્દેશ્યથી તાપી હુંકાર જિલ્લા એકત્રીકરણનું આયોજન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વ્યારા ખાતે કરવામાં આવ્યું હતું, જે પથ સંચાલકો વ્યારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફર્યા હતા. જે કાર્યક્રમમાં જિલ્લાના અલગ અલગ વિસ્તારમાંથી સંઘ કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં શહેરના સયાજી મેદાન ખાતેથી પથ સંચલનની શરૂઆત કરાઈ હતી. ખાસ કરીને વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સંકલ્પ સાથે આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં બારસોથી વધુ સંઘ કાર્યકરો જોડાયા હતા.
ગુજરાત જે પ્રાંત છે એના કાર્યવાહની જવાબદારી. સંઘ ઓગણીસો પચીસથી શરૂ થઈ. સંઘનો શરૂઆતથી ઉદ્દેશ્ય સ્પષ્ટ છે કે હિન્દુના હિતમાં કામ કરવું. આજે અનેક ભ્રમણાઓ વિશ્વમાં ફેલાઈ રહી છે. સંઘ એટલે મુસ્લિમ, સંઘ એટલે ક્રિશ્ચન વિરોધી, પરંતુ સંઘે ક્યારેય હિન્દુ, મુસ્લિમ અને ક્રિશ્ચનોનો વિરોધ કર્યો નથી. સંઘ એક જ કામ કરે છે, એ હિન્દુ હિતમાં કામ કરે છે. આજે ઘણા લોકોમાં ચર્ચા હતી કે તાપી જિલ્લામાં આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું શક્તિ પ્રદર્શન થશે, પરંતુ સંઘના સરસંઘચાલક ડોક્ટર મોહનજી ભાગવત એવું કહે છે કે સંઘ ક્યારેય શક્તિ પ્રદર્શન કરતો નથી, કારણ પ્રદર્શન ત્યારે જ થાય છે જ્યારે આપણે કોઈના વિરોધમાં કામ કરતા હોઈએ છીએ. સંઘ ક્યારેય કોઈના વિરોધમાં કામ કરતો નથી. આજે જે અહીંયા કાર્યક્રમ થયો જેમાં અગિયારસોથી વધુ સ્વયંસેવકો તાપી જિલ્લાના અંતરિયાળ ગામોથી અહીંયા ઉપસ્થિત થયા છે, એ શક્તિનું પ્રદર્શન નહોતું, એ કેવલ અને શક્તિનું દર્શન હતું. માતા કી જય.
તાપી જિલ્લામાં હુંકાર એ યુવાનોને ઉત્સાહિત કરવા માટે, ઉર્જાવાન બનાવવા માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા એક કાર્યક્રમ કરવામાં આવ્યો અને આવા કાર્યક્રમો હુંકારના રૂપમાં કે લલકારના રૂપમાં થતા રહે એ બહુ જરૂરી છે, કારણ કે સમાજની અંદર અનેક ઘણા પડકારો થતા હોય છે અને આજે આપણે જોઈએ છે કે સૌથી મોટો પડકાર એ ધર્મ પરિવર્તન છે અને ધર્મ પરિવર્તન કરાવીને આપણા સમાજને ઓછો કરીને આપણા સમાજમાંથી જે માણસ બળ છે તે ઓછું કરવું અને આ રીતે આપણા સમાજને નબળો પાડવો, જે આ એક ષડયંત્ર છે તે આજનું નથી, અનેક વર્ષો જૂનું છે, જેને આપણે ડિવાઈડ એન્ડ રૂલની આપણે નીતિ કહીએ છીએ. અને આ રૂલની નીતિમાંથી જો આપણે બહાર નીકળવું હોય તો અવશ્ય દરેક જણાએ મનથી પરિપક્વ થવું જોઈએ, સમજથી પરિપક્વ થવું જોઈએ, પોતાના ધર્મને, પોતાના સનાતન ધર્મના કર્તવ્યને સમજવું જોઈએ કે જે સમજીને આપણે આવા કોઈપણ દૂષણ તરફ ન જઈએ અને ધર્મ પરિવર્તન જેવી આ ખરાબ પ્રવૃત્તિ કે જે આપણને હાનિ પહોંચાડે છે, આપણા જીવનને, કુટુંબને હાનિ પહોંચાડે, તેનાથી આપણે દૂર રહી શકીએ. માટે હુંકાર, લલકાર આવા કાર્યક્રમો થતા રહે, યુવાનો વધુથી વધુ જાગૃત થતા રહે અને જે પણ આવી રીતે આપણને ધર્મ પરિવર્તન કરવા આપણા ઘર સુધી આવે છે તેને આપણે ઘરની બહાર જ રાખીએ અને અંદર ન પ્રવેશવા દઈએ કે જેથી કરીને આપણો પરિવાર, આપણું સંયુક્ત કુટુંબ એ સુરક્ષિત રહે અને સુખી રહે.